ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 11:30, કારણ કે ઉઠી તો જલ્દી ગયા હતા અને અમારે એવો પ્લાન હતો કે 10 વાગે નીકળી જવાનું છે અમદાવાદ જવા માટે, પણ પ્લાનમાં ચેન્જીસ થઈ ગયું. બધું થોડું ઘણું કામ હતું ને ફિનિશ કરીને મેં કીધું નીકળીએ, એટલે 2 દી આપણે હાવ શાંતિ. તો ચાલો ગાઈઝ, સવાર સવારમાં બધા લોકો જો રેડી થવામાં લાગ્યા છે. આ બાજુ કા રાધિકા બેહી ગઈ છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
રાધિકા જુઓ નેલ
નેલ પોલિશ
પોલિશ કરે છે. ગાઈઝ, આપણા નેલ જુઓ કાપવાના છે.
તે કાપી નાખો.
આ લોકોને ટાઈમ મળી જાય, અમને ટાઈમ ન મળે એવું છે.
ઓહો, ટાઈમ ન મળે જોઈ મમ્મી, તો વહેલા ઉઠાય પણ 5 વાગે ઉઠાય.
તો ટાઈમ નો 5 વાગ્યા ઉઠીને નેલ કટિંગ કરવા તો 5 વાગે હું ઉઠું તો પછી અહીંથી ગાડીમાં નીકળવું હોય તો હું હુઈ જાઉં તો થાય, એવું થાય ને.
તું કે ટાઈમ ન મળે. તો ઈ વાત છે.
ચાલો ગાઈઝ, કાંઈ નહીં, અમદાવાદ એટલા માટે જવાનું છે કે મેરેજ છે અને મેરેજ કેટલા દિવસના છે એ બધું તમને વ્લોગમાં જોતા જ રહેજો થોડાક દિવસ, એટલે બધી ખબર પડી જાય. રાધિકા અહીંયા રહેવાની છે, હને?
અહીંયા થોડી વાર મારે લગ્ન કરવાનું આવે.
એટલે તારે લગ્ન કરવા આવવાનું છે, પણ 1-2 દી તો અહીંયા જ હશે રાધિકા.
હું એક બે દી અહીંયા આવું, લગ્ન પતી જાય પછી હું આવું.
એ આ સોરી ગાઈઝ, એટલે આજનો દી અહીંયા છે, એ બપોર કેડે નીકળશે, અમે સવારમાં નીકળીશું એવું છે.
અડધો દિવસ અહીંયા.
અને આ બાજુ અમારો કાનો જાગી ગયો છે. કાના, હા રિસીવ શું છે? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બોલો. પીપી કરી એટલે જ જાગ્યો.
પીપી કરી ગયા એટલે જાય ગયા.
તો આ બાજુ સોનલ રેડી થઈ ગઈ છે. નેલ પોલિશ બોલિશ થઈ ગયું કે બાકી છે?
આ થઈ ગઈ તો
ગાઈઝ જો નેલ પોલિશ ને એવું થઈ ગયું છે. અને તારે રિસીવ કરવા છે નેલ પોલિશ? હે, કરવા છે તારે? હા, ખાલી જોવે જ છે, કાંઈ બોલતો નથી, કાંઈ રિએક્શન નથી.
જોવે જો.
અને અમારો પ્લાન એવો હતો કે સવારનું ખાઈ લીધું તો નીકળી જાવ, બપોરનો જમવાનો પ્લાન નહોતો. અમે ઓફિસે હતા ને તો ફોન આવ્યો કે જમવાનું શું છે? તો મમ્મીએ જો સેવ ટમેટાનું શાક અને સાદી ખીચડી કરી, વઘારેલી કરી.
વઘારેલી કરી.
આ બધા વાળ ખુલ્લા રાખીને કેમ સવારમાં આટા મારો?
ધોયું છે એટલે હુકવવું પડે ને.
એવું છે, ખાવામાં આવશે, ખાવામાં આવશે, વાળ બધા ખુલ્લા રાખીને આટા મારે છે.
હા.
તો ચાલો આ બાજુ જુઓ, બેગ ને એવું બધું પેકિંગ થઈ ગયું છે. આ ખાલી કોના બેગ છે ખબર? મારા, સોનલના અને રિસીવના. બીજા બેગ બતાવું. ગઈ સામાનનો ઢગલો થઈ ગયો છે, ગાડીમાં જગ્યા કેમ રહે નહીં જોવાનું છે. આ બાજુ મમ્મી, પપ્પા અને રોહિતના બેગ. તો બેગ ભર ભર કે લેકે જાને વાલે હે કપડા, તો એવું બધું છે. ચાલો હજી થોડું ઘણું કામ છે એ ફિનિશ કરીએ અને જમીને પછી આપણે નીકળવાનું છે. ના વાગી ગયા 12:30, હવે ક્યારે નીકળવાનું છે ને કઈ ખબર નથી. ને આ બાજુ રિશિવભાઈને કેમ ઘોડિયામાં નાખી દીધા. જો રિશિવ ઘોડિયામાં જો અવાજ સાંભળી ગયો ને, ખાલી મજા પડી ગઈ, મજા પડી ગઈ ને રિશિવ તને? હે, આ વાળ બાળ ઓળો કે આપણે હવે લગ્ન કરવા જવાનું છે, તું આમને કેમ હું છો? આ બાજુ રાધિકા બધા કપડાં હકેલે છે ને ઠેલા હજી એમનેમ છે. 1 વાગ્યે નીકળવાનો ટાર્ગેટ છે, મને એવું લાગે છે 1:30 વાગી જાય. ચાલો આ બાજુ મમ્મી અત્યારે રોટલી વણે છે અને રોહિત જમવા બેસી ગયો છે, હું જમવા બેસી જાઉં. ખીચડી અને સેવ ટમેટાનું શાક ને રોટલી છે. શું કેવું, 1:30 વાગી જાય?
2 વાગી 2 વાગી જાય તો ન કહેવાય કાંઈ નહીં.
તમારી ઉપર છે, હવે ખાવા બેસા તો વધારે સારું.
ચાલો, જમીન છે ને આપણે વરાજાની એક ખાલી રાસ ગરબાનું બાકી છે ને લેવા જવાનું છે, લઈને એટલે સીધું નીકળી જવાનું છે. તો ચાલો, આવી ગયા છે ને હવે નીકળવાનો ટાઈમ થઈ ગયો છે. આ બાજુ એટલા બધા ઠેલા છે, અત્યારે પપ્પા ઠેલા વન બાય વન છે ને બધા કારમાં ગોઠવે છે વ્યવસ્થિત. એટલે આ વખતે મારે સોફો નથી પાડવાનો, બધા અહીંયા બે છે અને પપ્પાને ઠેલા અંબાવતા જાય એટલે પપ્પા ગોઠવતા જાય અને હું ત્યાં લગીમાં ગાડીનું ને એનું બધું છે ને કાગળિયાની ચેક કરી લઉં અને થોડું ઘણું જે લેવાનું બાકી છે ને બધું લઈ નીચે આવી ગયા છે, ઠેલાને એવું મુકાઈ ગયું છે અને હવે ગાડી ખાલી બહાર કાઢીને એટલી વાર છે. તો બધા લોકો રેડી થઈ ગયા છે.
લાવો
ઋષિભાઈ તેલ નાખ્યા વિનાના રેડી થઈ ગયા છે.
ન્યા તે ન્યા
હવે એક દી નો નાખી નહીં હાલે કે નાખવું જોઈએ,
હાલે હાલે નું
ઓલી ભીનો હાથ ફેરવી દો.
કારણ કે ઉડી જાય. હજી નાખવું જ નાખતા જા, ગાડી કાઢવી છે.
નાખતી આવીને નાખવું
આ બાજુ જો રાધિકા, એ નથી નાખવું, એ નથી નાખવું,
અહીંયા હશે કોપરાનું તેલ હશે, લાવો.
નાખતા હોય એ જ નખાય.
ઓલું નાખાય. હા, આ તો પછી વાત આવીને વાત.
એ અમારે ઠેલામાં પડ્યું
નવરત્ન તેલ લાગશે.
નવરત્ન નો એને એવી પડે. ચાલો ગાઈઝ, ભીનું નથી કરવું, કોરા વાળ જ મસ્ત લાગે, ભૂરીઓ લાગે આમાં. હું કેવું કોરા વાળ ભૂરીઓ લાગે કે નહીં કોરા વાળમાં?
હા,
ચાલો હવે નીકળીએ. કારમાં બેસી ગયા છે, 1:16 થઈ છે, નીકળીએ છીએ જવા માટે.
આવજો.
કે ગાડીની બહાર રાખ્યો રોવે છે કે નહીં, પણ એને હજી એટલી બધી ખબર નથી પડતી. એવું છે, કારક કારક પડે છે.
હાલો હાલો, આવજો આવજો.
આવજો.
સાંજે મળ્યા, સાંજે ક્યાં સવારે મળ્યા કા?
અને આ બાજુ પપ્પા બેસી ગયા છે, મમ્મી, સોનલ અને બધા લોકો બેસી ગયા છે. હવે નીકળીએ સીધા, મળશું ભરૂચ ચા પીવા. જો અત્યારે હજી અમે પહોંચ્યા છે પીપોદરા પાસે અને અમદાવાદ જાય છે ને રસ્તામાં જો જોરદાર ટ્રક હળગ્યો છે, બધા લોકો નીચે ઉતરી ગયા છે ને હવે આપણે ફટાફટ ગાડી હાકીને નીકળી જાય.
થોડીક આગી રાખજે બરાબર. ભડાકો.
જો ભડાકોય થાય કે મમ્મી કે થોડીક આગી આગી, મમ્મીને તો બીક જ લાગી ગઈ.
એમાં છે ને એનું સાહસ ન કરે ને.
જો કેવી ટ્રક હળગ્યો છે જોઈ લ્યો, ખાલી આખું કેબિન ઉપાડી લીધું છે મોરે મોરો.
હા હા, ઋષિભાઈ,
હા, ત્યાંથી
જો કેવો ભઠ્ઠો થાય છે.
એ બાય,
શોર્ટ સર્કિટ હોય.
ઋષિ ગાડી ઋષિ જો દાંત કાઢે.
તમે આગળ ધ્યાન રાખજો.
ત્યાં છે બપોરના 3 અને વસમાં એક હોટલ આવીને શિવ કૃપા ત્યાં ઊભા છે. જો આ બાજુ પપ્પા ને રિશિવ બે ઊભા છે. હવે પૂછ્યું પપ્પાને, હું બતાવો છો, હું બતાવો છો પપ્પા? હે રિશિવ ને કબૂતર બતાવ. રિશિવ કબુ, જો રિશિવ કબુ પકડ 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 કબુ પકડ.
બીમાર છે, બીમાર.
અરે વાહ વાહ, કબૂતર બીમાર હોય ને એવું લાગે છે. બાકી મમ્મીની ગાડીમાં બેઠા એને પૂછતા હું કઈ ખાવું છે કે નહીં, ઘરે મેં ચા પીને નીકળી જાઉં. ભરૂચ છે ને ટોલ નાકું વટીને સીધું ચા પીવાની હતી, પણ ત્યાં ચા વાળા કઈ ઊભા રહે નહીં, એટલે અહીંયા ઊભી રાખવી પડી. અને મમ્મીની તો ગાડીમાંથી હેઠા નથી ઉતરતા. કેમ હેઠા નથી ઉતરતા?
અમારે કઈ પીવું નહીં, હું
હે
પીવી નથી નું પછી
કઈ સા પીવી નહીં, હું
વેફર બેફર ખાવું છે કઈ?
કાંઈક લેતા આવજો, કુડકુડ
સોનલ ને
એવું છે, કુરકુર કરવાનું કાંઈક લેતા આવી.
કરવા કાંઈક લેતા આવો.
ચાલો હવે ચા ગરમ ચા નો ઓર્ડર આપી દીધો છે, ચા આવી ગઈ છે ને આ બાજુ જો પપ્પા અને રિશિવ ને હાચવે છે અને પપ્પા જો આ રીતના કર્યા રાખે, ચા પીવી છે, ચા પીવી છે.
એમ નો કલાક અરે
કેવી છે ચા? સારી છે. ચાલો જોરદાર ચા છે, ચા પી. રિશિવ ઓય નહીં સકારતા રહેવા દો. આ બાજુ રિશિવ ને છે ને આમ પપ્પા ચા પીવે ને તો એને સામું જોવે ને માગે છે ને પપ્પા હમણાં ચા સકારતા મેં ના પાડી.
ઋષિ આમ હરખો બે.
હા ચા પી લ્યો કાંઈ એને હાસવી લ્યો, બેમાંથી એક ચા પીવા જાય ને એટલે લાંબો હાથ કરે. એને ચા પીવી જ છે, હે, હજી ચા પીવાની વાર લીધી છે ને હવે નીકળીએ છીએ અમદાવાદ જવા માટે. મને એવું લાગે 6 વાગી જાય. આ બાજુ જો રોહિત છે ને ચટર પટર કરવા હાટું વેફરું લાવ્યો છે સોનલ હાટું, અને મમ્મી ખાય એવું લાગે, મમ્મી કદાચ નહીં ખાય. ચાલો હવે નીકળીએ. સામે જો રિશિવ ને પપ્પા ગાડી પાસે રમે છે. રિશિવભાઈને નીંદર બહુ ઓછી આવી ગાડીમાં આ વખતે, 1 કલાક જ આવીને રોયો નહીં, એને મજા આવી ગઈ. હા, અને ચા પીવી હતી, હા ચાનું વેન કરતો હતો. ચાલો હવે નીકળવી ફટાફટ એટલે પહોંચવી જલ્દી. બાકી તો મને એવું લાગે છે 6, 6:30 થઈ જાય અને એટલું જ વાગી જાય ને તો અમદાવાદ ટ્રાફિકમાં ફસાઈ જવું એવું લાગે છે. તારું શું કેવું?
હું
અમદાવાદ ટ્રાફિકમાં આવી જવું કે
એ તો આપણે સાંજે 7 વાગી જાય, 8:30 વાગે.
તો આવી જવું.
ત્યાં લોકલ કેવી ટ્રાફિક હોય તો ન ખબર હોય.
અને આને ચા પીવી હતી, પપ્પા ચા પીવે ને તેની પાસે હવે વેફર ખાવી.
હવે વેફર ખાવી.
જો નવા નવા વેન કરે છે. ચાલો અમદાવાદ એક્સપ્રેસ ઉપર છે ને ટોલાનું ટાયરનું ટોલું છે ને એનું ટાયર જ આખું ઓલું થઈ ગયું છે. અમને એમ હતું કે એક્સિડન્ટ થયું છે, પણ ટોલાનું ટાયર જ ભાંગી ગયું. આ ટોલા બહુ ભાંગેલા મળે છે રોડ ઉપર, કઈ દસ થતું જ છે. હે, આ જગેલું હતું, આનું ટાયર આમ ભાંગી ગયું, બટકી ગયું. ચાલો જો મસ્ત મજાનો એક્સપ્રેસ છે. હવે આપણે કલાકમાં પહોંચી જાવું અમદાવાદ. વાગી ગયા ને જો આપણે છે ને શક્તિધારામાં પહોંચી ગયા છે, જ્યાં મેરેજ છે ને. આ બાજુ રાજુ કાકા આવી ગયા. તમે તો કાલે સાંજે જ આવી ગયા. લાલા કાકા તમે ક્યારે આવ્યા?
સવારમાં આવ્યા. સવારે સવારે એ બીજી બસમાં હતા.
સવારે હારે હતા તમારી બીજી બસમાં હતા. આ બાજુ ફુવા આવી ગયા છે, રતિ બાપા પપ્પા તો અમારી હારે આવ્યા. ફુવા આવ્યા 4 વાગે ને ફુવા, દાદા આવી ગયા કાલે સાંજે. તમે સવારે? આ બાજુ જો સંજય કાકા, તમે કાલ સાંજે જ્યાં બસ ઊભી રહી ત્યાં તો આવ્યા નહોતા. આ જગાત નાકા ઉપર.
અરે બસમાં હતા, એક બસમાં બધા બહુ, આખી બસ, અડધી બસ અમારી જ હતી
હે, આ બાજુ કરણ આવી ગયો છે ને આ ભાઈ તો આપણી હારે જ હતા. અને જો આ છે સાદીવાલા ઘર, તળાવિયા પરિવાર, મસ્ત મજાનું ડેકોરેશન કરી નાખ્યું છે. અને ચાલો હવે અંદર બધાને મળવી. તો આ રીતના આખી સોસાયટી માળી દીધી છે અને હવે થોડીક વાર પછી આપણે જઈએ અંદર અને બધાને ત્યાં જઈને મળી. બાપુની ઘરે પહોંચી ગયા. હે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, પધારો પધારો.
કેમ છે? મહેંદી મૂકી દીધી એમને? બતાવો, મહેંદી મૂકી દે, હજુ મૂકે છે.
હા, મૂકી દીધી. બધા અંદર મહેંદી નું ચાલે છે અંદર મહેંદી.
આ જો આપણા બાપુજી છે, સીતારામ.
સીતારામ.
કેમ છે? સારું ને?
સારું સારું.
ચાલો આ બાજુ જો બધા છોકરા રમે છે. ઓય છોકરા, લસરપટ્ટી બનાવી લાગે તમે બધા. હે, ચાલો આપણે ઘરે જઈએ અંદર. હે, હા, બેહી જાઓ, બેહી જાઓ. હાલો જો અહીંયા મહેંદી રસમ હાલે છે, બધા લોકો મહેંદી મૂકે છે, બધા ફૈયું ને બધા બધા હરખા થવા માંડ્યા. અહીંયા પેલા ગણેશ સ્થાપના કરી નાખી છે. અહીંયા જો મસ્ત મજાનું ઘર ડેકોરેશન કરી નાખ્યું છે. અને આ બાજુ બધા છે ને હરખા થવા માંડ્યા. તમે કેમ કોઈ મહેંદી નથી મૂકી? મૂકી છે, બધા દોરીને આવ્યા ઘરે અને અહીંયા હજી બાકી હોય બધા મૂકે છે એમને. બધાને જય શ્રી કૃષ્ણ. વરાજાની બેન યાત્રા છે ને સેવા કરે છે ભાણકીની. એને ખવડાવીશું ને? હું ખવડાવીશું?
ફાફડી.
ફાફડી.
નહીં, એને ઈ ના પાડે કે મને નહીં લેતી, કે એ ભાગશે. આ બાજુ ફરી થાય રેડી થઈ ગઈ હે ને, મહેંદી મુકાઈ ગઈ. આ અહીંયા શું હતું કે હજી કાલ છે? આ બધા ફોટો પાડવાનો, ફોટો રોજ રેડી થઈને અહીંયા વી આવવાનો ફોટો સેશન કરવા. હે હાલો પાડ દો. માંથી બહાર ગેટે આટો મારવા આવ્યા ને તો જય આવી ગયો. ક્યાંથી આવ્યો તું અત્યારે?
હોસ્ટેલ થી ઠેક ગુલબાઈ ટેકરા.
હોસ્ટેલ અમદાવાદ જ ભણે છે. કઈ જગ્યાએથી?
હા, એસપી હોસ્ટેલ ગુલબાઈ ટેકરા થી.
બસમાં આવ્યો કે?
બસમાં આવ્યો આમ તો.
બસમાં આવ્યો એટલે ગાડી લઈને લેવા આવ્યા એમને.
હા, અહીંયા પાસે જ હતો, અહીંયા ઉતરો તો.
એવું છે. એક્ઝામ બેક્ઝામ ચાલુ થઈ ગઈ કે બાકી છે હજી?
ના ના, એ બાકી છે.
બાકી છે.
હા, પેલા લગ્ન પતાવી લેવી પછી વાત.
એવું છે. તો ચાલો લગ્ન પૂરા થાય ને પછી જઈને એક્ઝામ છે. બાકી બધા જો અમે ગેટે ઊભા છે, વાગી ગયા છે અને જમવાની તૈયારી થઈ ગઈ છે. ચાલો આ બાજુ જઈ અને બધા લોકોને પીરાવા ઊભું રહેવાનું છે. આમાં શું છે? ઓલો પાવ લાગે છે. ચાલો ભાઈ, પાવ ભાજી છે આજનું મેનુ. હું
સાહિલ ભગવાનની દેશ.
હા, સૌથી પહેલા જો ભગવાનની ડીશ રેડી કરે છે, ગણપતિ સ્થાપના છે ત્યાં દેવાની છે. આ બાજુ સંજય કાકા ભાજીમાં ઉભા રહી ગયા છે. ભાજી, આ ભાજી છે.
હલાઈ નાખો, હલાઈ.
હલાવો પેલા, તેલ ઉપર છે, બધું તેલ ઉપર આવી ગયું. આ બાજુ કલ્પેશ કાકા અને હેત. શું છે હેત, તને મજા નથી દીકુ? હે પાપડ ખાવો તારે?
પાપડ ખાવે છે?
પાપડ ખાવો છે? નથી ખાવો? આ બાજુ જો ફુવા અને આ બાજુ પ્રકાશ કાકા બધાને પાપડ આપે છે. આમાં છે ચટણી, સલાડ. ચાલો પેલી ડીશ ગણપતિ સ્થાપના એ જાય છે સાહિલ લઈને, પછી બધા મહેમાનોને બોલાવી જમવા. ચાલુ થઈ ગયું છે ને બધા લોકો આવી ગયા છે. કાકી બધા લાઈનમાં ગોઠવાઈ ગયા છે. અને ચાલો ભાજી છે, પુલાવ છે. સાહિલભાઈ સલાડમાં ઉભા રહી ગયા છે ને. સાહિલ સલાડ, પાપડ આવી ગયા. જો બધા લોકો જમવા બેસી ગયા છે. મસ્ત મજાની પાવભાજી. રાજુ કાકા છે, રોહિત છે, સામે બધા પપ્પાની બેસી ગયા છે, રતિ દાદા છે. ચાલો બધા જમવા. અને આ બાજુ લાલા કાકા છે, બાપુજી, બધા મહેમાન જમવા બેસી ગયા. ને આ બાજુ જો સાંજે રાસ ગરબા છે ને, તો રાતની તૈયારી થાય છે. હું છે બહુ ખબર નથી, ભજીયા જેવું કાંઈક છે. હવે સાંજે રાસ ગરબા, અલા રાસ ગરબા હું ગીત છે એમાં ખબર પડે શું છે. પપ્પા બેસી ગયા છે, પ્રકાશ કાકા બેસી ગયા છે, કલ્પેશ કાકા બેસી ગયા, બધા લોકો બેસી ગયા છે ભાજી ખાવા. લાવવું છે ભાજી બાજી કઈ? લેવાના થોડીક?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાઈ, જય શ્રી કૃષ્ણ. ચાલો હવે આપણે ભાજી ખાઈ લઈ.
આ આપણે કોકાભાઈ છે.
હા કેમ છે?
બોલો બોલો બોલો.
સારું ને?
તળાવિયા પરિવારના ઘેર પ્રસંગ છે અને આનંદનો પ્રસંગ છે.
હા હમ
બહુ સરસ મજાનો છે. એમના સુરેશભાઈ તળાવિયાના પુત્ર શ્રી ઋતુભાઈ તળાવિયાના આ શુભ પ્રસંગે અમે બધા અહીંયા ભેગા થયા છે અને આ જે પ્રસંગનો આનંદ અને જે લુપ્ત ઉઠાવીએ છે એ આ શક્તિધારા સોસાયટીમાં આવો આનંદ અને મજા અમે હજુ સુધી જોઈ નથી.
હમ ભેગા થયા છે. નથી જોઈ. બોલો કેમ છે રામજી કાકા?
બસ મજા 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 એકદમ.
કમલે છે બધાને? ચાલો હવે જમી લ્યો બધા.
આપણે શું છે મામા,
હા મામા
લીધું લીધું. હા હા
આ મામા છે.
કમલેશ મામા. બધા લોકોએ જમી લીધું છે અને રાતે છે ને આ ગીતનો કાર્યક્રમ છે. તો આ બાજુ જો બધું ગોઠવાઈ ગયું છે. અહીંયા ખુરશી લગાવી દીધી છે ને અહીંયા હજી શાદીવાળા ઘરનું ટ્રીગર છે ને બધા થઈને લગાવે છે. હવે જોઈ છે અહીંયા લગાવવાનો પ્લાન કર્યો છે. વાળો મળી ગયો છે. આ બાજુ બધી બેઠક રેડી થઈ ગઈ છે. અહીંયા બધા જેન્ટ્સ બે છે અને આ બાજુ લેડીઝ. શું છે કરણ, સારું ને?
સારું હો ભાઈ, તમને કેમ છે?
કેમ છે? મજા? હા, જો જેવીન કામ કરે છે, કામ કરવાનું હો જેવીન ની ઘોડા. લાલા કાકા આવી ગયા છે, જય છે, નીતિન કાકા છે. ચાલો હવે બધા રેડી થઈ જાય ને પછી મસ્ત મજાનું ઘરમાં જે ડેકોરેશન કર્યું ને બતાવું. શુભ વિવાહ વેળા, મિલનની આવી છે વેળા, કીધા મહેમાનોના તેડા. આ રહી ગયું તું?
હા, રહી ગયું તું, બરાબર છે.
હા, રહી ગયું તું એટલે લઈ લીધું.
આજે રૂમ ખાલી થયો ને અત્યારે મહેંદીની રસમ ચાલુ.
હા, બપોરે આ મહેંદી હતી એટલે બાકી રહી ગયું તું.
હા, એટલે ગણેશ સ્થાપના.
ગણેશ સ્થાપના લઈ લીધી અને મસ્ત મજાની બધી બાજુ કાંધી પટ્ટી રેડી કરી દીધી છે ને હવે આપણે છે ને વરાજાને મળ્યા નથી, એને મળે. આ છે વરાજાના ભાઈબંધ અને વરાજા છે ને સવારના 5 વાગ્યાના મળ્યા નથી. ક્યાં ગયો હતો તું? જય શ્રી કૃષ્ણ.
અત્યારે તો કેવું હોય? જય શ્રી કૃષ્ણ.
ક્યાં ગયો હતો?
સલૂનમાં ગયો.
સલૂનમાં. ચાલો ગાઈઝ, વરાજાઓને તો રેડી થવાની હોય જ તે, એટલે સલૂનમાં ને એમાં હોય. જેનીશ, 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 તું તૈયાર થશો? જાશો કુર્તું પહેરવા? કુર્તું પહેરવા કરતા જા પેલા.
તો સફાઈ સાફ સફાઈ પેલા
સાફ સફાઈ પેલા. નાઇટ નો વ્યૂ છે ને આવો છે. દિવસે આવ્યા હતા ને લાઇટ ચાલુ નહોતી કરીને આ ચાંદીવાળા ઘર આપણે લગાવી દીધું. અને જો ઉપર મસ્ત મજાની બધી સિરીઝ લગાવી દીધી છે. અંદર તો તમને બતાવી દીધું. અને અહીંયા હમણાં ગીત ચાલુ.
તો જો જમણવાનો કાર્યક્રમ પતી ગયો છે અને હવે ગીત સંગીતનો અત્યારે કાર્યક્રમ છે ઘરે. તો જો બધા ગીત ચાલુ કરી દીધા છે.
છે ને અત્યારે ગીત ચાલે છે ને આ બાજુ બધી બહેનો અને બધા રેડી થઈ ગયા છે. તો આ બાજુ સોનલ રેડી થઈ ગઈ છે, રિસીવ હુઈ ગયો તો જાગી ગયો. અને અત્યારથી ડિસ્કો કરવા મળ્યા તમે.
તો બધા ઘણા ખરાની કોમેન્ટ હશે કે તમારો બધો લુક બતાવજો, તો આજનો લુક છે મારો આ રીતે.
હે હા, આઉટફિટ બતાવજો. તો સાડીમાં છે, આ બાજુ હેમાલી છે, જીનલ છે, આનું નામ ભૂલાઈ ગયું, ભક્તિ, આસ્થા અને પરિતાન બધા રેડી થઈ ગયા છે. એ બધા હવે રીલ્સું ગોતે છે, કઈ બનાવી નહીં. ફોટા પાડ્યા કે નહીં તમે?
ફોટા હજી નથી
નથી પાડ્યા હજી. આ લોકોને ફોટા પાડવાના બાકી છે. અને અહીંયા તો જો નાસ્તો ચાલુ થઈ ગયો.
હાલો ખાવા.
હે, શું છે નાસ્તામાં? પૂરી? આ તો ઓલું ફાફડા ઓલું વણ્યું હોય એ નથી ને?
નહીં નહીં નહીં, નથી, આ તો ડબ્બામાંથી લીધેલી છે.
તો ભલે. અને આ બાજુ જો આ બે શું તમે ગોતો છો?
અમે છે ને ફોટાના પોઝ ગોતીએ છીએ.
એમાં હું પોઝ ગોતવાનું, ઊભું રહી જવાનું હોય બધાને. હે,
એવું ન હોય, આઉટફિટ ઉપર અલગ અલગ હોય.
તો જો આસ્થા છે ને ફોટોગ્રાફી કરવા માટે પોઝ ગોતે છે ને. ચાલો બહાર નાસ્તો ચાલુ થઈ ગયો છે, તો આપણે બહાર જઈ નાસ્તામાં હું છે ને તમને બતાવું.
આજથી બધાને.
તેડાવો એને કાંટલડા કઢાવો, મને કેડ કાંટો વાગ્યો. મોરાજ રે ઓરડીએથી સુરજભાઈ બોલ્યા, મારી સુરપંખા જેવી રાણી કોણે ભરાવ્યા પાણી. મોરાજ રે ઓરડીએથી સુરપંખા જેવી રાણી એને કોણે આવ્યા પાણી ઓ રાજ રે ઓરડીએથી નબુબા બોલ્યા. નહીં. રાજ રે ઓરડીએથી કાંતાબા બોલ્યા, તારા સુરપંખા જેવી રાણી એને મેં ભરાવ્યા પાણી. ઓ રાજ રે ઓરડી.
ગીત ગાવાનું ચાલુ છે અને આ બાજુ છે ને આપણે ઋતુ છે ને એના બધા ફ્રેન્ડ આવ્યા છે. જુઓ, આ બધા ઋતુના ફ્રેન્ડ છે અને બધા બાપુનગરમાં રહ્યો કે ક્યાં રહ્યો? બાપુનગરમાં બધા મૂળ બાપુનગર. આ કાનો જે કાંઈ શક્તિધારામાં આવ્યો, બાકી જો આ બધા એમના ફ્રેન્ડ છે અને સામે પણ બધા મહેમાન બેસી ગયા છે. અને આ બાજુ નાસ્તા પાણી ચાલુ થવાની તૈયારી છે અને આ મહેમાનને જવું છે. એમ ન હાલે, રોક રોક દોસ્તાર વહી જાય એમ ન હાલે. હું કેવું?
મામાનો છોકરો છે.
હે, મામાનો છોકરો છે, એમ ન હાલે તો તો રહેવું જ પડે. હે, કોને?
મારે લેવા જવાના છે મહેમાન. મારા મહેમાન.
એવું છે. ચાલો, જો નાસ્તો આવી ગયો છે. નાસ્તામાં છે મિક્સ ભજીયા. આ શું છે? અમદાવાદનું ફેમસ છે એમ કે. આ શું છે?
ટીકડી, કાંદાવડા.
ટીકડી. હે,
કાંદાવડા બી કે, ટીકડી પણ કે.
એવું છે. આ બાજુ જો પ્રકાશ કાકા ટીકડી વીણી વીણી નામાંથી ખાવા મળ્યા. એમ નો હાલે. હે, આ પણ આવ્યા ભાઈ, જો લઈ લ્યો આમાંથી. આ બધા ટીકડી જ લે છે આમાંથી. જો આ બધા ડીશું કોઈ નથી લાવી, એકમાં બધા હે ને
અમદાવાદની આઈટમ છે.
જોરદાર છે. લાલા કાકા એમ કહેતા હતા કે આપણે સ્પેશિયલ ખાલી આ જ્યાં મળે ને ત્યાં ખાવા જવું, એમ જવું છે.
અત્યારે બંધ હોય ને?
અત્યારે નહીં, સવારે મળે આ સ્પેશિયલ.
અત્યારે ખાઈ લીધું, હવે હું જાય.
ઇડલી હારે મળે, ઇડલી હારે.
હે, ઇડલી હારે આવે. તો આ બાજુ તમે કેમ ન લીધું? એમ નો હાલે, થોડુંક થોડુંક એક એક ટીકડી તો શાખો.
આ બધાનો લઈ લે.
ટીકડી તો શાખો એક એમ કહો. હે,
ટીકડી બીકડી કઈ નહીં થઈ ને કે ટીકડી લેવી તો.
ટીકડી તો છે જ આપણી પાસે ઓલરેડી.
હા ભાઈ કે મારે નથી ખાવા, હવે જો ચાલુ કરી દીધું. હે, મસ્ત છે ને.
એને ભાઈ ગયા
જો આમાંથી આમાં ઓલું લેતા હો, ટીકી લેતા હો, ટીકડી લેતા હો.
ટીકડી.
વાગી ગયા છે અત્યારે 11:30 અને દાદાને ને એને અહીંયા ઉતારવા આવ્યો હતો, તો ઉતારી દીધા છે બધાને. અને અડધા લોકોને અહીંયા સુવાનું છે, અડધા લોકોને ત્યાં સુવાનું છે. અને જો જેના લગ્ન છે ને તેની સ્કૂલ છે, એને ડેકોરેશન કરી છે. અહીંયા આવ્યો ને ત્યારે મને ખબર પડી, એને શણગારી છે. અહીંયા માંડવો નાખેલો છે અને આ બીજી સ્કૂલ છે, બે સ્કૂલને શણગારેલી છે. ચાલો ગાઈઝ, હવે આપણે સુવાનો ટાઈમ થઈ ગયો છે, સુઈ જાય. ગીત ગરબા હતા ને પૂરા થઈ ગયા અને બધા લોકો આવી ગયા. હા, ભાઈબંધો જો ખાલી છે ને, આ એમના વિડીયોમાં વાટું ગોઠવે છે, બાકી કોઈ ગોઠવીને જાય એમ છે નહીં. હું કેવું? હે હે, એ તો ખાલી વિડીયોમાં વાટું, બાકી કોઈ ગોઠવીને જાય એમ છે નહીં. હે, ગાડલા બધું મૂકીને જવાનું છે. આ વિડીયો છે ને બધું મૂકીને જાય ને જોવાનું છે કોણ કોણ મૂકીને જાય ગાડલા બાટલા હરખા કરી. હે
કાંઈ નહીં.
ચાલો ગાઈઝ, હવે છે ને ગીત ગરબા પૂરા થઈ ગયા છે. સવારે મંડપ છે. કેટલા વાગ્યાનો છે?
7 વાગ્યા.
7 વાગે મળશું બધા પાછા. ચાલો, એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરી દઈએ. I hope કે તમને મજા આવી છે. મજા આવી લાઈક કરીને શેર કરજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કરવું પેલા કરજો. Thank you for watching, bye.